નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે થોડા દિવસ પહેલા કલકત્તાની અંદર જે એક દીકરી સાથે બળાત્કારની ઘટના બની હતી, એમને નરાધમોએ પીખી નાખી હતી, એના વિશે મારે થોડી વાત કરવી છે. જે રીતે એ દીકરી પોતાની ફરજ બજાવીને ઘરે પરત ફરતી હતી ત્યારે અચાનક એમનું અપહરણ થઈ જાય છે અને એમની સાથે આ નરાધમોએ આખી રાત આવું દુષ્કર્મ આચર્યું છે. ત્યારે ખાસ કરીને મારે કહેવું છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને, ભારતીય જનતા પાર્ટીની એ દરેક મહિલાઓને કે જે મંત્રીઓ બનીને બેઠી હતી, બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચૂંટણી હારી ગયા પછી હવે મંત્રી પદેથી બરખાસ્ત થઈ ગયા છે, છતાંય ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, એવી દરેક મહિલાઓને પણ મારે કહેવું છે કે જ્યારે બે હજાર ચૌદ પહેલા કોંગ્રેસ પાર્ટીની સરકાર હતી ત્યારે તો બહુ કૂદકા મારી મારીને દેશના વડાપ્રધાનને બંગડીઓ આપવા માટે જતી હતી કે તમારામાંથી કહે તમારામાં તાકાત નથી, તમે દેશની મહિલાઓને, દેશની બેટીઓને તમે સુરક્ષિત નથી રાખી શકતા, એટલા માટે તમારે બંગડીઓ પહેરી લેવાની જરૂર છે. ત્યારે હું આવી બધી મહિલાઓ જે હતી ને, જે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગઈ છે, એવી દરેક મહિલાઓને કહેવા માંગુ છું કે અત્યારે દેશના વડાપ્રધાનને આપવા જાઓ બંગડી, એમને કહો કેવી રીતે દેશની અંદર આ બહેન બેટીઓ પર બળાત્કાર થાય છે, તમારા મોઢા પર ટેપ કેમ લાગી ગઈ? સવાલ કરો દેશના વડાપ્રધાનને, તાકાત હોય તો. નહીં બોલે કોઈ. મંત્રી સંત્રી નેતાની દીકરી થોડી હતી, આમ આદમી હતા, સામાન્ય જનતા હતી. એટલે હું કહેવા માંગુ છું દરેક લોકોને કે આપણી બહેન દીકરીઓની સુરક્ષા આપણે પોતે જ કરવી પડશે. આ લોકો તો સ્ટેજ ઉપર ચડી ચડીને ફક્ત મહિલા સુરક્ષાની વાતો કરે છે, મોટા મોટા બણગાઓ ફૂંકે છે. બે હજાર ચૌદ પછીનો આજ સુધીનો તમે રેકોર્ડ તપાસ કરો, કેટલા બળાત્કારો થયા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં બની ત્યાર પછી દેશની અંદર કેટલા બળાત્કારો થયા છે એનો તમને કોઈને ખ્યાલ છે દોસ્તો ક્યારેય? અને છતાં આ લોકો બણગાઓ ફૂંકે છે, મહિલા સુરક્ષાની વાતો કરે છે. અને જ્યારે આવા કિસ્સાઓ બને છે, આવી ઘટનાઓ બને છે, ત્યારે હું તમે શું કરીએ છીએ? એક મીણબત્તી લઈ અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે રોડ પર નીકળી પડીએ છીએ. પણ આપણામાં એટલી તાકાત નથી, એટલો દમ નથી કે આ સરકારને આપણે ઉખાડીને ફેંકી શકીએ.
ત્યારે જે રીતે આજે કેન્ડલ માર્ચ દરમિયાન જે મહિલાઓએ પોતાની વેદના ઠાલવી છે, એ વેદના પર પણ એક નજર નાખો તમે.
દર વખતે છોકરીઓને કહેવામાં આવે છે કે તમે સંયમ રાખો, તમે ઘરની બહાર નહીં જાઓ, એ ત્યાંથી આપણે ચેન્જ કરવું પડશે. અત્યારે આપણે અત્યારે આ માર્ચ ચાલી રહી છે અને એ જ દરમિયાનમાં ગુરમીત રામ રહીમ અને આસારામ બાપુ બંનેને બેલ મળી ગઈ છે. એ સરકારે બેલ આપેલી છે. એ શું કે એના ઉપર શું કહેશે?
આ જ વસ્તુ જો નિર્ભયા કાંડ જ્યારે થયો ત્યારે આખું આરએસએસ, આખું બજરંગ દળ અને આખું રાઇટ વિંગના લોકો રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા અને હવે એ બધા ક્યાં જતા રહ્યા? આ પણ એક સ્ત્રી જ છે.
તો બીજેપીએ તો એવું કહ્યું હતું કે મહિલા કે સમ્માન મેં બીજેપી મેદાન મેં.
એ તો મેં કહ્યું ને કે બે હજાર ચૌદમાં કહ્યું હતું, પણ પછી એ બે હજાર ચૌદમાં જ્યારે સત્તામાં આવ્યા પછી એ મહિલા સન્માન પણ ભૂલી ગયા અને એ મેદાન પણ ભૂલી ગયા.
શું નામ આપનું?
નિયતિ.
હા, નિયતિ, ઘણા રાઇટ વિંગ આઈડિયોલોજીના લોકો એવું કહે છે, જે રૂઢિવાદી હોય એ, કે છોકરીઓએ આવા આકર્ષક કપડાં ના પહેરવા જોઈએ, એના કારણે રેપ થાય છે.
પુરુષો જ્યારે આકર્ષક કપડાં પહેરે છે ત્યારે મહિલાઓ તો નથી કરતી. અને જો જો તમારામાં એટલો સંયમ ના હોય, તમને તમારામાં એટલી લિમિટ ના હોય, તો કદાચ તમને વોટ કરવાનો અધિકાર પણ નથી અને તમને સામાન હક લેવાનો તો અધિકાર નથી, જો તમે તમારા જાત ઉપર એટલો પણ જરાય કંટ્રોલ નથી કરી શકતા. તો
જે આ ઘટના ઘટી છે કલકત્તાની અંદર, આવી ઘટનાઓ ગમે તેની સરકારમાં થાય છે, કોઈ પણ પાર્ટીની સરકાર હોય, શું કહેશો આ બાબતે?
બધી જ સરકારોમાં આ ઘટના થઈ રહી છે અને એટલા જ માટે આ સરકારનો જે કહેવાનું છે કે મહિલા સુરક્ષા માટે અમે કામ કર્યું છે એ અધૂરું છે. આપણે શિક્ષણ નાનપણથી આપવું પડશે. આપણે એ નાની નાની વસ્તુથી ચાલુ થાય છે. ઘરમાં બેન અને ભાઈની વચ્ચેની જે ડિફરન્સ હંમેશા હોય છે એમને મોટા કરવામાં થી લઈને દર વખતે છોકરીઓને કહેવામાં આવે છે કે તમે સંયમ રાખો, તમે ઘરની બહાર નહીં જાઓ, એ ત્યાંથી આપણે ચેન્જ કરવું પડશે. અને સરકારે પણ કડક નિયમો બનાવવા પડશે. સરકારે કરપ્શન ઓછું કરવું પડશે. પોલિટિકલ લાગવગમાં લાગવગ લગાડી અને જે બધા રેપિસ્ટ છૂટી રહ્યા છે એ બધી સામે પણ કરવું પડશે. અત્યારે આપણે અત્યારે આ માર્ચ ચાલી રહી છે અને એ જ દરમિયાનમાં ગુરમીત રામ રહીમ અને આસારામ બાપુ બંનેને બેલ મળી ગઈ છે. એ સરકારે બેલ આપેલી છે. એ શું કે એના ઉપર શું કહેશે?
તો બસ દર વખતે આપણે આ જ કરીએ છીએ. બળાત્કાર જેવી ઘટનાઓ બને છે, કોઈ દીકરીઓને કોઈ નરાધમો પીખી નાખે, ત્યાર પછી આપણે કેન્ડલો લઈને રસ્તા પર નીકળી પડીએ એમના પરિવારને ન્યાય અપાવવા માટે. પણ ન્યાય મળે છે ક્યાં? આ આંધળી મૂંગી બહેરી સરકાર જ્યાં સુધીમાં સત્તામાં છે ત્યાં સુધી એક પણ દીકરીને ન્યાય નથી મળવાનો. આ લખી લેજો મારા શબ્દો તમે, કારણ કે સરકારને કઈ પડી જ નથી. દેશની જનતા જીવે મરે સરકારને કઈ લેવા દેવા નથી.
જો તમારું કનેક્શન કોઈ મોટા નેતાઓ સાથે હશે તો કદાચ તમને ન્યાય મળવો હોય તો મળશે, બાકી સામાન્ય લોકોને તો પીસાવાનું જ છે. અને હું દરેક બહેન દીકરીઓને પણ કહેવા માંગુ છું કે હવે તમારે તમારી સુરક્ષા જાતે કરવી પડશે. આવા નરાધમો જ્યારે તમારી છેડતી કરે ત્યારે એમનો જવાબ તમારે જ આપવો પડશે, કારણ કે આ સરકારને કાંઈ પડી નથી. મોટા ભાગના તો સરકારમાં જે બેઠા છે એમને પરિવાર નથી, દીકરા દીકરીઓ નથી, એને ક્યાંથી ખબર હોય દીકરીઓની વેદના શું કહેવાય? એક દીકરી સાથે જ્યારે બળાત્કાર જેવી ઘટના બને છે ત્યારે એમના બાપ ઉપર કેવું આબ ફાટી પડે છે એ આ લોકોને શું ખબર હોય, પરિવાર વગરના લોકોને. નલિયા કાંડ બન્યો તો ત્યારે આરએસએસ વાળા ખૂબ કૂદકાઓ મારતા હતા, અત્યારે ક્યાં બધા ગયા? એ ચડ્ડીધારી ગેંગ ક્યાં ખોવાઈ ગઈ? આવી ઘટનાઓ બને છે, આંખે પાટા બાંધ્યા છે, દેખાતું નથી તમને લોકોને? કે પછી સત્તા પક્ષની દલાલી કરો છો તમે? કોંગ્રેસની સરકાર હતી ત્યારે તો ખૂબ કૂદકા મારી મારીને કહેતા હતા કે આવી ઘટનાઓ બને છે, આપણા દેશના વડાપ્રધાન કંઈ કરતા નથી, કોઈ એક્શન નથી લેતા, કોઈ ગુનેગારોને જેલના હવાલે નથી કરતા. અત્યારે શું થાય છે? અત્યારની સરકાર તો ગુનેગારોને જેલના હવાલે હોવા છતાં પણ એમને લોકોને ખુલ્લા મૂકી દે છે. બાબા રામ રહીમ, આસારામ જેવા બળાત્કારીઓને દસ દસ પંદર પંદર દિવસની છુટ્ટીઓ આપે છે. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. હર વખતે આપણે કેન્ડલ માર્ચ સળગાવી અને શ્રદ્ધાંજલિ આપી દઈએ છીએ, ત્યાર પછી પાંચ દિવસ દસ દિવસ યાદ કરીએ, પછી બધું જ ભૂલી જઈએ છીએ. હવે સમય એ આવ્યો છે કે આ કમલને સમગ્ર ભારત દેશમાંથી ઉખાડી ફેંકવાનો, કારણ કે આ લોકો કઈ કાયદા કાનૂન એવા મજબૂત બનાવવાના નથી અને આવી ઘટનાઓ વારંવાર બનતી રહેવાની છે. અને જો તમને પોસાતું હોય તો ફરી એક વખત કમળના બટન દબાવ્યા કરો. જ્યારે તમારા ઘર સુધી આવી ઘટનાઓ પહોંચશે ત્યારે તમારી આંખો ઉઘડશે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. ચૂંટણીઓ તો આવતી જ રહેવાની છે, પણ જાગૃત થવું દોસ્તો ખૂબ જરૂરી છે. જય હિન્દ.